રાણાવાવ ખાતે રહેતા એક પરિવાર પર 15 જેટલા શખ્સો દ્વારા હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ પરિવારના 3 સભ્યોને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાણાવાવ ખાતે રહેતા ફિરોજ શાહ અહેમદ શાહ રફાઈ, ફાતિમાબેન અહેમદ શાહ રફાઈ અને તેમના પુત્ર ફેઝલ શાહ ફિરોજ શાહ રફાઈ નામના 3 સભ્યો સીમ વિસ્તારના મકાનમાં સૂતા હતા, ત્યારે યુનુસ શાહ અહમદ શાહ રફાઈ, સાયરા અહમદ શાહ અને પોરબંદરની 37 ગેંગના વિશાલ અને મનીષ સહિત 15 જેટલા શખ્સો દ્વારા પાઇપ અને લાકડી અને ધોકા વડે હુમલો કરાયો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ પરિવારના 3 સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમે આજે રાત્રે અમારા ડેમ ઉપર હતા. અમારે માછીમારીનો ધંધો છે, અમારા લાઇસન્સ છે માછીમારી કરવાના. તો અમે એક મારો પુત્ર અને એક મારી વાઈફ ને એક આ નાનો બાળક, અમે એટલા હતા, સૂતા હતા. રાતના 1 વાગ્યાનો સમય હતો ને 12થી 14 જણા આવ્યા. અમારો દરવાજો નબળો દરવાજો છે, અહીંયા રૂમ છે પણ દરવાજો નબળો હતો. દરવાજો તોડીને અંદર પડી ગયા અને પાઇપો અને ધોકાને લાકડીઓથી મારા છોકરાને, મને અને મારી વાઈફને જેમ ફાવે માટે ધડ મારવા માંડ્યા. હું મારવા માંડ્યા એટલે મારીને મારા છોકરાને સાવ ભૂકો કરી નાખ્યો છે, આ બે પગ ભાંગી નાખ્યા છે. અને એની અંદર સાયરા અહમદ શાહ, ઈસુબ અહમદ શાહ અને આ સણતરી ગેંગવાળા 10થી 12 છોકરા હતા અને આશાપુરાની અંદર સણતરી ગેંગથી ઓળખાય છે. રાણાઓના પોલીસ પીએસઆઈ અમારી છોકરાઓની સાથે આવ્યા હતા, એનું રસ્તામાં મળ્યા હતા અને અમને રાણાઓના પીએસઆઈ મેડમ છે એનો બહુ જ સારી રીતે સાથ સહકાર અને સપોર્ટે મળ્યો અને તાત્કાલિક અમારા છોકરાએ કીધું એ બદલ તાત્કાલિક તે ગાડીઓ લઈને અમારા સ્થળ ઉપર પહોંચી ગયા અને બધુંય અમારો મુઆયનો કર્યો અને એ લોકોને રસ્તામાં જોયા કે આ પાઇપું ધોકા લઈને મોટરસાઇકલ લઈને ભાગી ગયા. કારણ અમારું બેનભાઈનું જૂનું બેનભાઈયું થાય સગા, જૂનું બંદૂક છે અમારું. અમારા બાપાની જમીન છે અને મિલકત છે, એમાં છે ને એને માને દીકરાને ભાગે જોઈએ છે. તો આપણે અત્યારે લગી દેવો નથી, પણ હવે છે ને માને દીકરાને આપણે ભાગ દેવો છે, આપણે એવું નક્કી કરી લીધું છે.
ત્યારે ગેંગ લીડરની અટકથી ગેંગના નામ પડતા હતા, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ ગેંગો શાંત પડી ગઈ છે. ત્યારે હાલ છેલ્લા થોડા સમયથી 36 અને 37 ને 38 એમ આંકડા પરથી નવી ગેંગો જાગી છે અને આ ગેંગમાં મોટા ભાગે નવયુવાનો સામેલ થઈ રહ્યા છે. ત્યારે પોરબંદરમાં ફરી ગેંગવોરનો યુગ શરૂ થાય તે પહેલા આવી ગેંગોને નાથવી જરૂરી બની જાય છે, જેને લઈ પોલીસ આવી આંકડિયા ગેંગો સામે જાગે તેવી માંગ ઉઠી રહી છે. જો કે આ ઘટના બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી આ શખ્સોને ઝડપી લેવા કવાયત હાથ ધરી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.